તો આમ કઈ બ્લોગર નહીં બનાય તમારાથી. પેલા માઇક હરખું માઇક.
તો મોટો વ્લોગર તો ખોડે ઝાપટ.
હે
નાસો.
ભાવનગરમાં અભિયાલ તાજા સમાચાર,
અમાર નથી જોતા ભાઈ, તમાર સાથે નથી જોતા.
તાજા સમાચાર. હેલો મિત્રો, કેમ છો? I think તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો આજે ફર્સ્ટ વ્લોગમાં તમારો બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજથી હું નવા વ્લોગ શરૂ કરું છું અને તમે બધા મને ઓળખતા જ હશો. તમે લોકો મારી ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોતા હશો, તો મારી ઇન્સ્ટાગ્રામની ચેનલને ફોલો કરજો અને હું આજથી મારા નવા વ્લોગ બનાવું છું, તો મારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો આજે મારા ઘરે હું એક ન્યૂ ડોગ લાવી છું, જેમનું નામ છે જેક. ચાલો હું તમને દેખાડું. જેકો, એ જેકો, તમને બધાને ખબર જ છે કે હું ઇન્સ્ટાગ્રામમાં કોની સાથે રીલ્સ બનાવું છું, તો તમે બધા કમેન્ટ કરજો કે હું કોની સાથે રીલ્સ બનાવું છું. તો આજે આપણે એને પણ આપણા વ્લોગમાં લેવાના છે. મિત્રો, અત્યાર સુધી હું ને સાગર બંને સાથે વ્લોગ બનાવતા હતા, પણ હવે મને એવો વિચાર થાય છે કે ધીરે ધીરે હું પણ વ્લોગ બનાવું એમ. મારો કોલેજનો ટાઈમ થઈ ગયો છે, પણ મેં મારી ફ્રેન્ડને કોલ કર્યો હતો કે કોલેજ આવવાની છો, તો એમ કહે છે કે આજ કોલેજ નથી જવાનું, તો હું પણ નથી જવાની, તો આજ કોલેજ રજા. તો મિત્રો, વાગી ગયો છે એક અને બહુ ભૂખ લાગી હતી, તો મમ્મીને કીધું કંઈક સારું જમવાનું બનાવી દો. તો મમ્મી મારું ફેવરેટ શાક રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે. તો ચાલો હું જમી લઉં. ચાલો તમે પણ જમવા. મિત્રો, જમીને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે ચાર વાગે રીલ શૂટ કરવાની છે, પણ આપણે પાસે શાયરી છે નહીં, એટલે હવે આપણે શાયરી બનાવશું. હું તમને એક વસ્તુ દેખાડું. ઓય, શું કરશો?
લે.
તાર નામ શું છે? તને કંઈક જોયેલું હોય એવું લાગે.
ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ.
comedy video બનાવતી? હું કેમ નથી બનાવતી?
હવે નિશા.
નિશાળ ખુલી ગઈ. બાય બાય કરજે બધાને. ચાલો મિત્રો, હવે આપણે મળીએ ચાર વાગે. ચાર વાગે રીલ શૂટ કરવાની છે.
રાધે રાધે મિત્રો, હું આવી ગયો બ્લોગમાં. તમે મારી રાહ જોતા હતા ને મને ખબર હતી, એટલે જ હું બ્લોગમાં આવ્યો. પણ ચાર વાગ્યાનું કીધું હશે તમને ને હું આવ્યો છું પાંચેક વાગી ગયા છે. ઝૂમ થાય આમાં? હા થાય. હા, નથી થતું બરોબર. આમ હું જોશો? હા હું તો તમે જોયું મિત્રો, હું આવી ગયો. સારું લાગ્યું ને તમને? એટલે જ હું હવે હું વ્લોગ કન્ટિન્યુ કરી, કેમ કે આ વ્લોગ થોડોક તમને બોરિંગ લાગતો છે ને, કોમેન્ટ કરી દેજો. જરીક જરીક બોરિંગ વ્લોગ હશે.
એવું ન કહેવાય. લ્યો, એક તો માર મેં સવારનો વ્લોગ બનાવું છું એકલી એકલી, એવું ન કહેવાય.
કાંઈ બોરિંગ જ કહેવાય. આ તો વ્લોગ બનાવ્યો, કોઈ કે શાયરી બનાવવાની હતી ને,
હા, તો શાયરી બનાવવાની બાકી છે.
શાયરીને એવું બનાવી છે એટલે લેખક છે અમારા, અમારી બધી શાયરી આ પ્રોડ્યુસ કરે. એટલે તમે જેટલી અમારી શાયરી જોવો ને, ઓલી કઈ કહેવાય ઇન્સ્ટાગ્રામમાં કંઈક આવે કોમેડી વિડીયો, પછી હિન્દી ગુજરાતી તો હું જ કરું, એ બધી આ બનાવે બનાવે મીન્સ કે ઇન્સ્ટાગ્રામમાં સ્ક્રોલ કરે ને સેવ કરે ને પછી કોપી કરે.
એવી રીતે અમે શાયરી બનાવી. એટલે કાંઈ ઘરનું નથી, કાંઈ બધું કોપી ને એવું બધું હાલતું હોય.
બજાર.
કેમ કે હજી ક્યારેક વિચાર આવે તો ક્યારેક અમારું હોય, ક્યારેક બહારનું હોય, એટલે બધું અમારું નથી હોતું. કહી દે
હા, બધું અમારે નથી થતું, બધું બજારમાં લઈ વીણવી જવી.
જરીક જરીક જ હોય. તું હવે હસતી comedy video કેમ બંધ કરી દીધા?
મારે નિશાળ ચાલુ.
નિશાળ ચાલુ હે, છોકરી ડાઈ છે, ભણવામાં ધ્યાન દે છે. અમે તો શું છે, હવે થોડાક નવરા થઈ ગયા ને એટલે વિડીયો ને એવું બનાવી છે. એની નિશાળ પૂરી થાય ને એટલે આપણે comedy video ચાલુ કરી દેવો. હો ને
હું કેમ પણ મને બોલ.
ભણવામાં ધ્યાન દેજો.
બે એબીપી અસ્મિતા ન્યૂઝ ભાવનગરમાં અભિયાલ તાજા સમાચાર,
અમે તો ઠોઠડા. અમારે નથી જોતા ભાઈ તમારા સાગર, નથી જોતા.
તાજા સમાચાર. એબીપી અસ્મિતા ન્યૂઝમાં અભિયાલ તાજા સમાચાર આવી રહ્યા છે.
તું ભણવામાં ધ્યાન દેજો.
હા છે નો દેવાયત ખવડનો મોરે મોરો થઈ ગયો.
ના ના, ભણવામાં ધ્યાન દેજો.
મેં ભણી નવરી થઈ ગઈ. રણજીત સિંહ ને દેવાયત ખવડનો મોરે મોરો ફોર્ચ્યુનર ને
લાય લાય બાપા, આ વ્લોગ વ્લોગ ની ભાજી પાવ ની ભાજી પાવ કરી દે. એન કરતા તમ મિત્રોને મારી યારે મજા આવે.
પાઉં ભાજી કરી દે, ભાજી પાઉં ની પાઉં ભાજી કરી દઈશ. લાય
તને વ્લોગ નથી પૂરો
હવે કાંઈ નથી બોલવું, ભાજી પાઉં કરી દે.
ભાજી પાવ કરી દે વ્લોગ ની.
તું પાઉં ભાજી બનાય તો
કાંઈ નહીં,
લે લે તારી બાજુ કેમેરો.
હું તો પાવ ભાજી જ બનાવું છું, ક્યારેક ક્યારેક ઢોસાય બનાવી દઉં. તો ચાલો મિત્રો, હવે આપણે કન્ટિન્યુ કરીએ. રીલ શૂટ કરવાનો વિચાર છે, પણ અત્યારે છાંટા આવે છે, પણ એ તમને કેમેરામાં જ નહીં બતાય. અત્યારે છાંટા આવે ને એના હિસાબે નહીં શૂટ થાય, અત્યારે થોડુંક તકલીફ છે. એ છાંટા આવે શું કરવાનું હે?
નાસો નાસો.
હે નાસવું નથી, છાંટા આવે.
રીલ શૂટ કરવા રીલ શૂટ કરવા જવાનું છે પણ રીલ શૂટ કરવા
હે છાંટા આવે એમ કહો, સંભળાતું જ નથી કોઈ. છાંટા આવે હે, રહી જાય ને તો કામનો વરસાદ. જો ઝરમર જો ક્યાં?
હવે જાઓ અમ્મા તારા અમે હા
હા, સામે ઘરમાં સમાચાર આવે મિત્રો. કેવા સમાચાર
એ જાવ ત્યાં જોવે તો ખબર પડે.
હમણાં જોઈએ હો. તો અમારો જેકુ
જેકો તાર ભાઈબંધ આયો,
ભાઈબંધ
તાર ભાઈબંધ છે જેકો.
જેકુ
જેકો તાર જેવું મોઢું લાગે ને, આમ જો આમ જો તાર જેવો લાગે ને.
માર જેવું નથી, મને તો હસ્તી જેવું લાગે,
મારે જવું તો કેતા જ નહીં.
હસ્તી જેવું હે જેકુ.
જકોજી જાગ્યો છે પાજે કુડા.
એ જેકો
બધા ડાન્સમાં હું એનું નામ યો
હું જેકુ ખાઈ જવાનું એમ કરે મારા ભાઈને. સોરી જે
તારો ભાઈ
મારે જેવો ક્યાં લાગે.
સાગરનો ભાઈ.
ઓય જેકો, જેકો જેકો
લે લે એ રે ને.
એ મેક દે ને, તાર નો લેવાય.
ના
અપ અપ
જેકો
અપ.
વાહ હસ્તી, સરસ.
મત મારી તો હું નકરું કેપડાઈ જવા.
ગોવા.
તમે જેકને જોયું છો કેવું?
હવે
આ વ્લોગને આપણે આયાત તે એન્ડ કરી દેવી, કેમ કે હવે લાંબો વ્લોગ થાય એમ નથી, કેમ કે થોડુંક અંધારા જેવું થઈ ગયું ને હવે વ્લોગ હરખો શૂટ થાય નહીં. બહારનો વ્લોગ શૂટ કરવો હતો પણ હવે અત્યારે વ્લોગ શૂટ થાય એમ નથી. તો હવે કહી દો બાય બાય. અને આ વ્લોગમાં બન્યા રહેવા માટે thank you. અને આ વ્લોગ હવે આપણે આયાત એન્ડ કરી દેવી, ત્યાં લગીને તમે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. હાલો બાય બાય. તો કયો આ માઇક રાખતો બોલ,
ત્યાં સુધી બાય બાય. ત્યાં સુધી bye bye
But tonight
હું નહીં આકે, તમે બે કહીજો જો તમારું.
bye bye.
Subscribe, like and share કરજો. ફરીવાર મળીએ બીજા વ્લોગમાં. એવું કોણ બોલશે?
મને
તું તું હું બોલ હું બોલ
તું બોલ, તું શીખે હો, મેં તો મને તો આવડે. તો આ વ્લોગ
લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો.
તો વ્લોગ નો તું તો બોલી ગયો એન્ડ નું, મારે શું બોલું
માઇક હેઠું મેક દીધું, ક્યાં ગયું? લાઈક હાથમાં હરખું બાય. હવે બોલ. આ વ્લોગમાં બન્યા રહેવા thank you.
હું બોલું?
પાછા મળીએ ન્યૂ વ્લોગમાં.
આ આ વ્લોગમાં બન્યા રહેવા માટે આ વ્લોગમાં
લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય. આ વ્લોગમાં બન્યા રહે એની માટે thank you. પાછા નવા વ્લોગમાં મળશું, ત્યાં લગીન બાય બાય.
ટાટા you.
ન્યૂ વ્લોગમાં મળશું એમ. હાલો
Share like share subscribe.
કર, ભૂલાઈ ગયું. તો આમ કઈ વ્લોગર નહીં બનાય તમારાથી. પેલા માઇક હરખું મેં
તો મોટો વ્લોગર તો ખડે વે
હાચી તો વાત.
હું નથી તો
આવડી મોટી ક્લિપ કેમ બોલીએ ક્યાં?
મારથી ન.
એમ નહીં, તારી રીતે બોલ કે આ વ્લોગમાં બને રહે એની માટે thank you.
આ વ્લોગમાં બન્યા રહે એની માટે
હવે ન્યૂ વ્લોગમાં જલ્દી મળશું, ત્યાં લગીન bye bye. Like and subscribe બોલવાનું.
આ વ્લોગ લાઈક એન્ડ સાગરને લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આ કોઈ કોઈને નથી કરવાની, ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરો.
Subscribe subscribe subscribe
જે બોલે એ હાલે
સબસ્ક્રાઇબ.
બોલી રાખ જલ્દી.
આ વ્લોગમાં બન્યા રહેવા માટે thank you.
subscribe.
તો હવે મળીએ પાછા ન્યૂ વ્લોગમાં, ત્યાં સુધી bye bye. Like and subscribe, વ્લોગને લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું.
એમ નહીં તો આ વ્લોગને આપણે આયા એન્ડ કરીએ. લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ન્યૂ વ્લોગ આ તું તું તાર આ તું તારી રીતે બોલ, હું તો મારી રીતે બોલતો ના.
પાછી નવી નવી સ્ક્રિપ્ટ બદલા રાખતા ઘડી કાન ઘડી કાન. ના ના હવે બોલ તું. ના ના બોલ.
તો આ વ્લોગમાં બના બન્યા રહેવા માટે thank you. લેને જલ્દી.
હા બોલ.
આ વ્લોગમાં બન્યા રહેવા માટે thank you. જલ્દી મળીએ ન્યૂ વ્લોગમાં, ત્યાં લગી લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરો. Bye bye. હાલો,
આ વ્લોગમાં બન્યા રહેવા માટે thank you.
હા, લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મળીએ મળીએ પાછા ન્યૂ વ્લોગમાં.
હા.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું, સબસ્ક્રાઇબ નહીં like.
I'm letting go. Spend my coin.